ગુજરાતભરના સસ્તા અનાજના વિક્રેતાઓ આજે પડતર માંગને લઈ હડતાલ પર ઉતર્યા છે. વિક્રેતાઓનું કહેવું છે કે તેમને મળતા કમિશન અને માલ વિતરણમાં સતત ઘટ આવતી હોય છે. રાજ્યભરના સત્તર હજારથી વધુ વિક્રેતાઓએ ચેતવણી આપી છે કે માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે.
આજ તારીખ એક અગિયાર બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના બંને એસોસિએશન સાથે અમારા જે આગળની પડતર માગણીઓ છે તેમાં જેવી કે અમારે જે માલ આવે છે તેમાં ઘટ, પછી અમારું જે કમિશન આવે તે કમિશન, પછી અમને જે પરિપત્રો સરકાર દ્વારા કરવામાં આવે છે તે, પછી વારસાઈના જે અમને હક છે તેના અમુક જાતના ખોટા પરિપત્રો કરી અમારા ઉપર અન્યાય કરતી હોય તેમના વિરુદ્ધમાં અમે ગુજરાત રાજ્યના સત્તર હજાર દુકાનદાર આજથી તારીખ એક અગિયાર બે હજાર પચીસથી સંપૂર્ણપણે અમારે જે જેવી કે કામગીરી ચલણ જનરેટ કરવા, પછી જે જથ્થો પબ્લિકને જે ફાળવવાનો હોય તે તેનાથી બધાયથી અમે બંધ રાખી ને અમે અમારા જે રાજ્ય એસોસિએશન છે તેમને પૂરેપૂરો ટેકો આપીએ છીએ.
કેટલો સમય બંધ રહેશે ને કઈ રીતે?
જ્યાં સુધી અમારે સરકાર માગણી નહીં સ્વીકારે ત્યાં સુધી અમે અડગ છીએ ને અમે ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરીથી અળગા રહેશું.